તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજના તાજા ગુજરાત રાજ્યના હવામાન સમાચાર જાણીશું તો ગુજરાત રાજ્યના વાતાવરણમાં હવે શું મોટા પલટા જોવા મળવાના છે તેના વિશે વાત કરવાની છે. કારણ કે દિવાળી મિત્રો હવે નજીક આવી રહી છે, ત્યારે મિત્રો તમને જણાવીએ તો દિવાળી ઉપર એક મોટી સિસ્ટમ બંગાળની ખાડીથી આગળ વધીને ગુજરાત રાજ્ય તરફ આવતી જોવા મળી રહી છે. તો મિત્રો હવે જે પણ વરસાદ આવશે, જે પણ સિસ્ટમ આવશે તે કમોસમી વરસાદ રૂપે ગણવામાં આવશે, કારણ કે ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાય ઓફિશિયલી થઈ ગઈ છે 10 તારીખે, જેને 5 દિવસ પૂરા થવા ઉપર આવ્યા છે. ત્યારે હવે આજે મિત્રો ગુજરાત રાજ્યના વાતાવરણમાં હવે શું થવાનું છે તેના ઉપર વિસ્તારથી હું તમને જે છે તે અપડેટ આપવાનો છું, કારણ કે લગાતાર મિત્રો જે સિસ્ટમો બની રહી છે, જે ઓફ ટ્રેકો બની રહ્યા છે, તે જોતા એવું લાગી રહ્યું છે કે ગુજરાત ઉપર હવે છેલ્લે છેલ્લે જે છે તે એક સિસ્ટમ બંગાળની ખાડીથી જે છે મિત્રો રસ્તો પકડીને ગુજરાત રાજ્ય તરફ મંડાણ નાખશે. તો મિત્રો આ સિસ્ટમનો આખે આખો પટ્ટો કઈ બાજુ મિત્રો જઈ રહી છે, ક્યાંથી કઈ રીતના સિસ્ટમ એન્ટ્રી લઈ રહી છે, એના વિશે વિસ્તારથી વાત કરવાની છે આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર. તેની સાથે મિત્રો બીજી પણ ખૂબ જ કામની અપડેટ આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર જે છે તે ચોમાસાને લઈને ચોમાસાની જે વિદાય થઈ છે ત્યાર પછી હવે શિયાળો જે છે તે શરૂ થવાનો છે. તો શિયાળાની ઋતુની શરૂઆત ક્યાંક ને ક્યાંક મિત્રો અમુક વિસ્તારોમાં થઈ ગઈ છે. તાપમાનો જે છે તે ઘટવા લાગ્યા છે, એટલે કે ઠંડીની અંદર વધારો થવા લાગ્યો છે. તો કયા કયા જિલ્લાઓની અંદર અને કયા ગામમાં આજે કેટલી ઠંડી પડવાની છે એના વિશે પણ માહિતી આપવામાં આવશે. તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે ગુજરાત રાજ્યના હવામાનમાં જે કંઈ પણ અપડેટ આવી રહી છે તેના વિશે બધી જ A to Z માહિતી જે છે તે તમને જણાવવામાં આવશે. તો કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે પણ હું તમને ફટાફટ જણાવું, ત્યાર પછી આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલા નંબર ઉપર આપણે વાત કરવાની છે અત્યારનું હાલનું જે હવામાન છે ગુજરાતનું તેના વિશે, કે અત્યારે ગુજરાત ઉપર હાલ અત્યારે કેવી સિસ્ટમો બની રહી છે, ગુજરાત રાજ્યનું વાતાવરણ જે છે તે અત્યારે કેવું જોવા મળશે આગામી 2-3 દિવસ તેના વિશે વાત કરીશું. બીજા નંબર ઉપર મિત્રો આપણે ખૂબ જ મહત્વની અને કામની અપડેટ જે છે તે આપવાની છે કે ગુજરાત રાજ્યને લઈને જે મિત્રો ઋતુ પરિવર્તન થઈ રહ્યું છે, જે શિયાળાની શરૂઆત થઈ રહી છે, તો આ ઋતુ પરિવર્તનને લઈને વાતાવરણમાં જે છે તે મિત્રો ફરી એકવાર પલટો જોવા મળી રહ્યો છે અને જે છેલ્લે છેલ્લે ચોમાસાની વિદાય થઈ ત્યાર પછી પણ કેટલાક ભેજ જોવા મળી રહ્યા છે. તો ભેજને કારણે અમુક ભાગોમાં વાદળો અને અમુક ભાગોમાં વરસાદી ઝાપટા પણ આજે જોવા મળવાના છે. તો એ કયા કયા ગામમાં અને કયા કયા જિલ્લાઓમાં જોવા મળશે એના વિશે પણ માહિતી આપવાની છે. અને સૌથી છેલ્લે ચોથા નંબર ઉપર અમે તમને આગાહી આપવાના છે અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરીને જણાવવામાં આવ્યું છે કે દિવાળી સમયગાળા નજીક જે છે તે સિસ્ટમ બનતી જોવા મળી રહી છે અને બંગાળની ખાડી ફરી એકવાર જે સક્રિય બનતી જોવા મળી રહી છે. તો તેના વિશે મિત્રો ચાલો આપણે એક પછી એક જે છે તે હવે બધી માહિતી મેળવીએ અને જોઈએ કે વાતાવરણની અંદર અત્યારે હાલ કેવો પલટો જે છે તે જોવા મળશે. તો સૌથી પહેલા ગુજરાત રાજ્યના હાલના અત્યારના કરંટ એટલે કે અત્યારના વાતાવરણ વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યના વાતાવરણમાં અત્યારે હાલ કોઈ પણ નજીક સિસ્ટમ જે છે તે બનેલી નથી. જણાવીએ તો મિત્રો ગુજરાત રાજ્ય પર અત્યારે જુઓ તો અહીંયા જે છે તે ગુજરાતનું લોકેશન છે અને આસપાસ મિત્રો જુઓ તો 500-500 કિલોમીટર ગુજરાતની ઉપર નીચે આજુબાજુમાં જુઓ તો ક્યાંય પણ નજીક કોઈ મોટી સિસ્ટમ જે છે તે મિત્રો આસપાસમાં પણ દેખાતી નથી, એટલે કે ગુજરાતમાંથી ચોમાસાની કમ્પ્લીટ વિદાય થઈ ગઈ છે. જેથી ગુજરાત રાજ્ય પર અત્યારે હાલ કોઈ સિસ્ટમનો વરસાદ કે 5 ઇંચ કે 2-3 ઇંચનો કોઈ જોવા નથી મળવાનો, પરંતુ અમુક અમુક ભાગોમાં હજુ પણ વાદળીય સિસ્ટમ જોવા મળી રહી છે. એટલે કે ગુજરાતમાં જે મિત્રો છેલ્લે છેલ્લે ચોમાસાની વિદાય થાય છે ત્યાર પછી છેલ્લે છેલ્લે જે ભેજ બનતો હોય છે અને જે વાદળ બનતા હોય છે, તો એને આધારે તમે જોઈ શકો કે ગુજરાત રાજ્યના વાતાવરણમાં ઘણા બધા જિલ્લા અને ઘણા બધા તાલુકા ઉપરથી જે છે તે વાદળો પસાર થવાના છે. તો આ વાદળને કારણે અમુક અમુક ભાગોમાં છૂટા છવાયા ઝાપટાઓ જે છે તે જોવા મળશે. તો એ કયા કયા ગામમાં, કયા કયા જિલ્લામાં માવઠાઓ જોવા મળવાના છે તેના વિશે પણ આ વિડીયોની અંદર આપણે આગળ વાત કરીશું. તેની સાથે મિત્રો, અત્યારે ગુજરાતના હાલના વાતાવરણને લઈને એક અપડેટ એ પણ છે કે અત્યારે ગુજરાતમાં ઋતુ પરિવર્તન થઈ રહ્યું છે, એટલે કે આ ગુજરાત રાજ્ય જે છે તે શિયાળામાંથી ચોમાસામાંથી શિયાળા તરફ ઋતુ આગળ વધી રહી છે. ત્યારે અત્યારે મિત્રો બેવડી ઋતુનો અહેસાસ પણ ઘણા બધા જિલ્લાઓમાં થઈ રહ્યો છે. થોડી થોડી ઠંડીની પણ હવે શરૂઆત થઈ ગઈ છે. ગઈકાલથી મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન જે છે તે તાપમાન 20થી 15 ડિગ્રી આસપાસ જઈ રહ્યું છે. તો કહી શકો કે હવે શિયાળાની શરૂઆત પ્રોપર જે છે તે ગુજરાત રાજ્યની અંદર નજીક છે અને અમુક ભાગોમાં કે જ્યાં વાદળો છે ત્યાં મિત્રો ઝાપટા પણ જોવા મળશે. તો આ થઈ ગયું ગુજરાતનું અત્યારનું હાલનું વાતાવરણ. તેની સાથે મિત્રો જણાવી દઈએ તો અંબાલાલ પટેલ અને ખાસ કરીને જે નિષ્ણાંતો તરફથી આગાહી આપવામાં આવી છે તો તેના વિશે મિત્રો આપણે એક માહિતી મેળવવાની છે, કારણ કે અંબાલાલ દ્વારા મિત્રો જે માહિતી આપવામાં આવી છે ખૂબ જ કામની છે, ખૂબ જ જરૂરી છે, કારણ કે મિત્રો તેમણે એક ચોંકાવનારી આગાહી આપતા જણાવ્યું છે કે ગુજરાત નજીક જે છે તે બંગાળની ખાડીની સિસ્ટમ જે છે તે પહોંચી શકે. અંબાલાલે મિત્રો દિવાળી બગડવાને લઈને પણ એક સૌથી મોટી અને સચોટ આગાહી આપી છે કે ગુજરાત રાજ્ય ઉપર દિવાળી સમયગાળા દરમિયાન સાવધાન થઈ જવું પડશે લોકોએ, કારણ કે 18 તારીખથી લઈને 28 તારીખ સુધી આવનારી 18થી 28 તારીખ દરમિયાન બંગાળની ખાડીની અંદર એક મોટું લો પ્રેશર બનવાનું છે. એટલે કે અંબાલાલે માહિતી આપી કે અહીં આપણું આ ગુજરાત છે, આ મિત્રો બંગાળની ખાડી છે, તો બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બનવાની છે એ મિત્રો ગુજરાત રાજ્ય સુધી પહોંચી જશે અને જેને લઈને તહેવારો દરમિયાન 18થી 20 તારીખ દરમિયાન ગુજરાત રાજ્ય આસપાસ જે છે તે મિત્રો ભારે વરસાદી ઝાપટા અને માવઠાઓ પણ જોવા મળશે તેવી અંબાલાલે આગાહી કરી છે. બીજી સૌથી મોટી આગાહી મિત્રો અંબાલાલે વાવાઝોડાને લઈને પણ કરી છે. તેમણે માહિતી આપી છે કે ગુજરાત રાજ્ય ઉપર નવેમ્બર મહિનાની આસપાસ જે છે તે એક વાવાઝોડું પણ દસ્તક દઈ શકે, છેલ્લે છેલ્લે એક વાવાઝોડું પણ જોવા મળી શકે, કારણ કે ગયા મહિનાની અંદર જે શક્તિ વાવાઝોડું આવ્યું હતું એનાથી પણ ખતરનાક વાવાઝોડું જે છે તે બની શકે નવેમ્બર મહિનામાં, તેવી પણ એક આગાહી આપેલી છે અંબાલાલે. તેની સાથે મિત્રો અંબાલાલ પટેલ દ્વારા શિયાળાને લઈને પણ કેટલીક અપડેટો આપવામાં આવી છે એ પણ હું તમને માહિતી આપું તો અંબાલાલે માહિતી આપતા જણાવ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર શિયાળાની શરૂઆત જે છે તે 22 તારીખથી થશે, એટલે કે આવનારી જે 22 તારીખ છે તો ત્યારથી ગુજરાત રાજ્યમાં એકદમ કડકડતી ઠંડી અને કહી શકો કે પ્રોપર શિયાળો જેમાં ગોદડું ઓઢવાની જરૂર પડે તેટલો મિત્રો ખતરનાક ઠંડી પડવાની શરૂ થશે. અને આ વર્ષે મિત્રો લા નીનોનો પ્રભાવ પડવાનો છે. તો જો તમને લા નીનો વિશે ખબર ના હોય તો જણાવી દઈએ કે વાતાવરણની અંદર કેટલીક કુદરતી ઘટનાઓ બનતી હોય છે, તેમાંની એક ઘટના છે લા નીનો. અને જ્યારે પણ આ લા નીનોની અસર થાય છે ત્યારે કડકડતી ઠંડી પડતી હોય છે. તો આ વખતે જેમ આકરી ગરમી રહેશે ઉનાળામાં એટલી જ આકરી ઠંડી પડવાના પણ જે છે તે મિત્રો અપડેટ સામે આવી રહી છે. ત્યાર પછી મિત્રો કેટલાક ફોટા, કેટલાક વિડીયોઝ જે સામે આવી રહ્યા છે જોઈ લો મિત્રો. આ ચારે ચાર ફોટા વિશે આપણે વાત કરીએ તો મિત્રો ગુજરાત રાજ્યમાં મેં તમને જે માહિતી આપી કે 18થી લઈને 20 તારીખ વચ્ચે, 18થી 25 તારીખ વચ્ચે જે વરસાદની આગાહી છે તો તેને લઈને મિત્રો આ ફોટો જે છે તે સામે આવી રહ્યો છે. અને અહીંયા મિત્રો તમે જોશો કે આગામી દિવસોની અંદર જે સિસ્ટમ બનવાની છે તેને લઈને અહીંયા નકશાની અંદર પણ જાહેરાતો કરવામાં આવી છે. તો 28 તારીખ સુધી જે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે આ મહિનાની અંદર, એટલે કે વેકેશન દરમિયાન. તો મિત્રો જોઈ લો, વેધર મોડલનો એક નકશો પણ સામે આવ્યો છે અને અહીંયા નકશાની અંદર પણ તમને પ્રોપર અહીંયા આ વસ્તુ જે છે તે દેખાશે કે અહીંયા તમે જોશો તો આ જે ગુજરાત રાજ્ય છે, ગુજરાત રાજ્યના પટ્ટાની અંદર અહીંયા જુઓ તો મિત્રો એક આખી સિસ્ટમ પ્રવેશ કરતી જોવા મળી રહી છે, જેથી છૂટો છવાયો 1થી 2 ઇંચના વરસાદોના ઝાપટા જે છે તે ગુજરાત રાજ્યમાં 25 તારીખ આસપાસ વેકેશન દરમિયાન જોવા મળવાના છે. અને એને લઈને મિત્રો અંબાલાલે પણ અપડેટ આપી છે. તે અહીંયા જુઓ મિત્રો, ખાસ એક ફોટો સામે આવ્યો છે અપડેટ સમાચારની અંદર. હવામાન નિષ્ણાંત અંબાલાલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં 23 તારીખથી ઠંડીની શરૂઆત થશે. 22 ડિસેમ્બર એટલે કે 2 મહિના પછી હાડ થીજવતી ઠંડી પણ શરૂ થશે. પરંતુ તેની પહેલા નવેમ્બર મહિનામાં પશ્ચિમી વિક્ષેપ અને બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાની શક્યતા દર્શાવવામાં આવી છે અંબાલાલ પટેલ દ્વારા, જેના વિશે મેં તમને અગાઉ પણ આ વિડીયોમાં વાત કરી. તેની સાથે મિત્રો અહીંયા જે સિસ્ટમો બની રહી છે એ પણ તમે જોઈ લો તો આ જે બંગાળની ખાડી છે તે અત્યારે જોર દેખાડી રહી છે. તો આ બંગાળની ખાડીની અંદર મિત્રો જે આ પ્રેશર બની રહ્યું છે તેની અસર છે કે આ રીતની ગુજરાત સુધી પહોંચી રહેશે અને ગુજરાત ઉપરથી ભારે પવનો પણ પસાર થશે, જેની અસરો તમને 18 તારીખ આસપાસ જોવા મળી જશે. તેની સાથે મિત્રો છેલ્લે આ ફોટા વિશે વાત કરીએ તો મિત્રો અહીંયા જુઓ તો ખાસ ગુજરાત રાજ્યમાં મેં તમને જણાવ્યું કે 20થી 25 તારીખ આસપાસ વેકેશન દરમિયાન, તહેવારો દરમિયાન જે વરસાદની આગાહી છે તે લઈને નકશો પણ જાહેર કરવામાં આવ્યો છે. અને અહીંયા આપણું ગુજરાત ક્યાં છે તો મિત્રો જોઈ લો, અહીંયા વચ્ચે જે છે તે અહીંયા આપણું ગુજરાત રહેલું છે અને ગુજરાત રાજ્ય ઉપર જુઓ તો વરસાદી માવઠાઓ દેખાઈ રહ્યા છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતમાં 2 થી 3 ઇંચના અથવા એકાદ ઇંચના ઝાપટાઓનો એક રાઉન્ડ 100% આવે તેવું લાગી રહ્યું છે, જો કે સિસ્ટમ ગમે ત્યારે પલટી શકે. તેની સાથે મિત્રો ગુજરાતમાં હવે આજનું હાલનું વાતાવરણ કેવું જોવા મળશે તેની ફટાફટ માહિતી મેળવીએ. શરૂઆતમાં મેં તમને જણાવ્યું કે અમુક ભાગોમાં હજુ પણ વાદળો બનેલા છે, તો એ વાદળોને આધારે ઘણા બધા જિલ્લાઓની અંદર આજે પણ વરસાદી ઝાપટા અથવા માવઠાઓ જોવા મળી શકે. તો ચાલો ફટાફટ માહિતી મેળવીએ અને જોઈએ 13 અને 14 તારીખ દરમિયાન કયા કયા જિલ્લા અને કયા કયા ભાગોની અંદર આ માવઠા અને આ ઝાપટાઓ જોવા મળી શકે. તો ચાલો મિત્રો વિસ્તારથી માહિતી મેળવીએ. સૌથી પહેલા સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જોઈ લો તો ભાવનગર જિલ્લામાં આજે કોઈ મોટું વાદળ નથી, જેથી અહીંયા કોઈ મોટા વરસાદની આગાહી નથી. અમરેલી જિલ્લામાં તમે જુઓ તો દેખાશે કે અમરેલી જિલ્લાની અંદર જે રાજુલા લીલિયાના વિસ્તાર છે, લાઠી બાબરા લાગુના વિસ્તારોમાં વાદળ ફૂલે ફૂલ દેખાઈ રહ્યા છે, જેથી આ ભાગોમાં ઝાપટા પડી શકે. બોટાદ રાજકોટ જિલ્લાની અંદર પણ જે આ ચોટીલા, થાનગઢ, સુરેન્દ્રનગરનો પટ્ટો છે, જસદણ, ગોંડલ, માંડવાના વિસ્તારો છે, તો આ ભાગોમાં પણ ઝાપટા પડી શકે. મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો અહીંયા મિત્રો જે છૂટાછવાયા વાદળો છે, જેથી અહીંયા વાદળછાયું વાતાવરણ અને ભેજવાળું વાતાવરણ જોવા મળશે. દ્વારકા અને જામનગરમાં કોઈ મોટા વાદળ નથી, જેથી અહીંયા કોઈ મોટું મિત્રો ભેજ, કોઈ વાદળ કે કોઈ ઝાપટા જોવા નહીં મળે. પરંતુ નીચે જુઓ તો મિત્રો જુનાગઢ જિલ્લો અને પોરબંદર જિલ્લો છે, તો આ બંને જિલ્લા ઉપર મિત્રો વાદળ પૂરેપૂરા છે. તો આ ત્રણ જિલ્લા જે લાઇનમાં છે, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ, આ ત્રણે ત્રણ જિલ્લા ઉપર વરસાદી માવઠાનું જોર રહેશે, કારણ કે અહીંયા ખાસ પૂરેપૂરા હંદે વાદળો જે છે તે આગળ વધી રહ્યા છે અને પ્રમાણ બનાવી રહ્યા છે, જેથી ઝાપટાની આગાહી રહેશે. દક્ષિણ ગુજરાતમાં જોઈ લો તો સુરત, તાપી અને નર્મદા આ ત્રણ જિલ્લાની અંદર વાદળીય પ્રકોપ બની રહ્યો છે, જેથી આ ત્રણે ત્રણ જિલ્લાની અંદર પણ આજે જે છે તે મિત્રો તમને વાદળવાળા વાતાવરણ જોવા મળી શકે અને અમુક ભાગોમાં ઝાપટા છૂટાછવાયા પણ જોવા મળી શકે. બાકી મિત્રો જે ભરૂચ છે, નીચે મિત્રો વલસાડ, નવસારી, ડાંગ છે, એ ભાગોમાં કોઈ પણ મોટા વાદળો દેખાતા નથી. ત્યાર પછી મધ્ય ગુજરાતમાં આવીએ તો મધ્ય ગુજરાતના આખા પટ્ટા ઉપર મધ્યમ લેવલના વાદળો જે છે તે બની રહ્યા છે અને એને કારણે છૂટા છવાયા વરસાદ અથવા વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે, જેમ કે દાહોદ, ગોધરાના વિસ્તારો, ખેડા, મહીસાગરના વિસ્તારોથી લઈને લુણાવાડા, કપડવંજ, અમદાવાદના વિસ્તારોથી લઈને અહીંયા નીચે જુઓ તો વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, આણંદના વિસ્તાર થઈ ગયા, વિરમગામ, આ બધા ભાગોમાં પણ ઝાપટા છૂટાછવાયા બની શકે. ઉત્તર ગુજરાતમાં પણ જુઓ તો પાટણ જિલ્લાને છોડીને બધા જ જિલ્લા ઉપર સારા એવા વાદળો બની રહ્યા છે, જેથી આ બધા ભાગોની અંદર પણ છૂટાછવાયા કમોસમી માવઠાઓ જે છે તે જોવા મળી શકે, જેમ કે પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી લાગુના વિસ્તારોમાં ઝાપટા બની શકે. તો મિત્રો હાલ આજના તાજા હવામાન સમાચાર અહીંયા પૂર્ણ થાય છે, જેમાં આપણે બધી જ માહિતી આપી શિયાળાને લઈને, ચોમાસાને લઈને, વરસાદને લઈને અને આવનારા દિવસોના આગાહીને લઈને. તો મિત્રો હાલ આજના હવામાન સમાચાર અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવતીકાલે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.